સર, કેટલાક દિવસોથી ચર્ચાઓ થઈ રહી છે અને હાલમાં જે rss અગાઉ પણ આપણે જોઈએ તો મુખ્યમંત્રી yogi adityanath મુખ્યમંત્રી બનાવવા સમયે વીટો વાપર્યો હતો અને હાલમાં એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે નવા પ્રદેશ અધ્યક્ષ બનાવવા માટે પણ rss વીટો વાપરી શકે છે અને yogi adityanath હોઈ શકે છે ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ અધ્યક્ષ. તો સર, શું ફેરફાર થઈ શકે છે? શું yogi adityanath આવવાથી દેશની રાજનીતિમાં શું થઈ શકે છે, તેને લઈને ચર્ચા કરવી છે. તો સર, શું કહેશો સૌપ્રથમ તો?
જો ને તો છે, પણ જો yogi adityanath ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ બને તો ઇન્ડિયાનું હિન્દુસ્તાન થવા તરફનું મહત્વનું કદમ હશે.
જી. હમ હમ
ઇન્ડિયાનું હિન્દુસ્તાન થવાનું, ઇન્ડિયાનું ભારત થવાનું, રાષ્ટ્ર જે હિન્દુ રાષ્ટ્રની પરિકલ્પના RSSની છે, આમ જુઓ તો તમામ હિન્દુઓની છે, એ પરિકલ્પના સાકાર કરવા તરફ એ પ્રથમ પગલું હશે.
જી. હમ હમ જી. હમ
પણ મેં કીધું તેમાં જો ને તો છે.
જી.
અત્યારે RSSની શતાબ્દી વર્ષ ચાલી રહ્યું છે, એની ઉજવણીના ભાગરૂપે જ 30મી તારીખે નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા પછી પહેલી વખત નાગપુરમાં જઈ રહ્યા છે, માતૃ સંસ્થામાં.
ચાલે છે. જી. યસ. હમ ઓકે.
એ પણ બહુ મોટી ઇવેન્ટ બનવાની, નિર્ણાયક.
હમ
જે રીતે મહાકુંભ વખતે ધર્મ સંસદની બેઠક જે મહત્વપૂર્ણ હતી, એવી જ નાગપુરમાં નરેન્દ્ર મોદીની મુલાકાત બનવાની.
યસ યસ મળી હતી. હમ હમ
અને rss અત્યારે ફૂલ ફોર્મમાં છે અને એ ઓળઘોળ છે હિન્દુત્વ પર.
હમ યસ.
હિન્દુત્વની RSSની પરિભાષા જુદી છે, yogi adityanath ઇત્યાદિની પરિભાષા જુદી છે.
હમ
rss હજી બુદ્ધિપૂર્વક કહે છે સબકા સાથ સબકા વિકાસ, એના જેવું.
હમ જી જી.
એનું કહેવાનું એમ છે કે જે હિન્દુસ્તાનમાં રહે તે હિન્દુ.
હમ
yogi અને મોદી ને આ બધા લોકો જે છે કટ્ટર હિન્દુવાદી, એનું એમ કહેવાનું છે કે હિન્દુસ્તાનને પ્રેમ કરે તે હિન્દુ, રહે તે નહીં.
હમ હમ જી.
લંકામાં તો બધાય રહેતા હતા, વિભીષણ હતા અને રાક્ષસો હતા.
હમ
તો રાક્ષસને કઈ નાગરિકત્વ આપવાની જરૂર નથી. અમેરિકાવાળા કાઢે છે ને, અમેરિકાવાળા બાકીના લોકોને કાઢે, Nation first.
હમ જી. Yes.
તો RSSની પરિભાષાથી થોડીક લચીલી છે, એને ખબર છે શું કામ લચીલી છે, એના આધારે જ ભારતીય જનતા પાર્ટીને ભવિષ્યમાં જીતાડવાનું છે.
હમ યસ.
પણ yogi અને મોદી અને બાકી જે કંઈ આપણે પ્રવીણ તોગડિયા સુધીની વાત કરીએ, આ પ્રકારના જે કટ્ટર હિન્દુવાદી છે એની બે ચોખ્ખે ચોખ્ખી વાત છે કે હિન્દુસ્તાનને એટલે કે મા ભારતીને વંદન કરે તે હિન્દુ, હિન્દુસ્તાનમાં રહે તે નહીં.
યસ. હમ હમ યસ.
અહીંયા દાઉદે રહેતો હોય તો કઈ નાગરિક ન કહેવાય, ભલે ભારતમાં રહીએ, એ નાગરિક છે પણ એને ઠામ માર નાખવાની જરૂર છે.
હમ હમ હમ
દેશનો ગદ્દાર કોઈ પણ, પછી એમાં કોમ્યુનિટી નથી આવતી, ગદ્દારી દેશની વફાદાર હોય એ બધા હિન્દુસ્તાની, હિન્દુ અને રાષ્ટ્રવાદી અને રાષ્ટ્રના વિરોધી એ પછી ગમ બ્રાહ્મણ હોય કે વણિક હોય, મુસ્લિમ માઇનોરિટી પછી વાત છે, દેશનો ગદ્દાર હોય એ ન ચાલે.
હમ હમ જી જી. હમ Hmm
That's all.
RSSના શતાબ્દી વર્ષમાં એક બહુ મોટું મહામંથન થવા જઈ રહ્યું છે અને એમાં અત્યારે જે પરિસ્થિતિ નિર્માણ થઈ રહી, આપણે તો લગભગ આની તમારી ચેનલમાં અનેક વખત મેં વાત કરી છે કે I have a blueprint.
હમ જી. Yes.
આપણે જોઈ શકીએ છીએ કે ભવિષ્યમાં શું થવા જઈ રહ્યું છે.
હમ
મેં તો ત્યાં સુધી દાવો કર્યો, કેટલાક લોકોએ સરાહ્યો અને કેટલાક લોકોએ વખાણ્યો, એની મરજી, કે હું નથી માનતો કે મોદી સરકાર 5 વર્ષનો કાર્યકાળ પૂરો કરવા ઈચ્છે.
yes yes yes.
કરી તો શકે એમ છે, ઈચ્છે નહીં.
હમ હમ
તમે જુઓ, એ પણ મિડ ટર્મ પોલ, મધ્યસત્ર ચૂંટણી એ સંભવ છે.
હમ જી. યસ.
શું કામ સંભવ છે? જે રીતે શંકરાચાર્ય ઇત્યાદિ તમામ હિન્દુ ધર્મના વાહકો
હમ
અત્યારે હિન્દુ રાષ્ટ્રની પરિકલ્પના તરફ આગળ ધસમસી રહ્યા છે, વકફ બોર્ડની સામે સનાતન બોર્ડની વાત કરી રહ્યા છે, અને જે રીતે ઓવેસી આણી મંડળી એટલે કટ્ટરવાદીઓ, ટૂંકમાં દેશપ્રેમીઓ નહીં, કટ્ટરવાદીઓ જે રીતે એનો વિરોધ કરવા જઈ રહ્યા છે, એ એમ સૂચવે છે કે સમથિંગ is wrong, આ સંઘ કાશીએ પહોંચે એમ નથી.
હમ જી. હમ હમ જી. હમ હમ નથી. હમ
એટલે ભાજપની પાસે ભલે સત્તા હોય, પણ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એક સુવાક્ય છે, એનું જુદા અર્થમાં અમલીકરણ કરવા માંગે છે.
હમ
સુવાક્ય એવું છે, સંઘે શક્તિ કલો યુગે.
શક્તિ કલયુગે. હમ
એનું ગુજરાતી તો એવું થાય કે કળયુગમાં સંપ, સંગઠન એ જ મહત્વનું છે.
યસ.
પણ હું અહીંયા સીધો અર્થ કરવા માંગુ છું, સંઘે શક્તિ કળયુગ, સંઘની શક્તિ જ કળયુગમાં કામ લાગશે.
જી જી જી.
સંઘ એટલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, સંપ બંપ પછીની વાત છે.
યસ યસ. સેવક સંઘ. જી.
તો એ લોકોએ હવે કમાન હાથમાં લઈ લીધી છે.
હમ
ભારતીય જનતા પાર્ટી પાસે અમુક જે નિર્ણાયક વાતો હતી, જે મોદી, yogi અથવા તો amit shah વગેરે કરતા હતા, એ છીનવી લીધી કે એવું નહીં, પણ એણે RSSએ અહેસાસ કરાવી દીધો કે ભાઈ અમારા વગર તમારો સંઘ કાશીએ પહોંચે એમ નથી, એ હકીકત છે.
જી. હમ જી. હમ હમ
તમને 2-3 એક્ઝામ્પલ આપું જેથી કરીને ઓડિયન્સને પણ ખબર પડે કે શું થવા જઈ રહ્યું છે.
હમ જી. હમ
2014માં જ્યારે નરેન્દ્ર મોદી પહેલી વખત ચૂંટણી જીત્યા વગેરે, ત્યારે uttarpradeshની લોકસભાની 80 બેઠકમાંથી 71 બેઠક ભારતીય જનતા પાર્ટી જીતી.
યસ. હમ ભારતીય જનતા પાર્ટી. હમ
જ્યારે કે મોટા ભાગનો વિસ્તાર અમુક તો સંપૂર્ણતઃ મુસ્લિમ બહુલ્ય હતો.
યસ. મુસ્લિમ વિસ્તાર હતો. હમ જી.
ત્યારે amit shah જે છે એ ચાણક્ય તરીકે ઉપસી આવ્યા હતા ભારતીય જનતા પાર્ટીના.
હમ યસ.
અને આપણે ગુજરાતમાં પણ એનું દબદબાભેર સ્વાગત કર્યું, ચાણક્ય હો ચાણક્ય હો કરીને. પછી શું થાય છે, 2019માં થોડો ગ્રાફ નીચે પડે છે, 62 આવે છે, 71માંથી 62, આટલી ઘટી.
હમ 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 જી.
અને 2024માં તો બહુ મોટો ધ્રાસકો પડ્યો. ચૂંટણી થઈ એમાં 80માંથી 33 ઓનલી, 33 બેઠક જ મળી, બાકી મોટાભાગની હારી ગયા.
હારી ગયા.
uttarpradeshમાં એવડો મોટો ખાલીપો સર્જાણો કે હાહાકાર મચી ગયો.
હમ
હવે એવું શું થયું શું નહીં એનું મહામંથન માટે RSSએ કવાયત આદરી દીધી.
હમ
તો રેકોર્ડ ઉપર ભલે કોઈ કે કે ન કે, પણ ભારતીય જનતા પાર્ટીની રાજનીતિના તજજ્ઞો જે છે, જાણકાર લોકો, એનું કહેવાનું એમ છે કે આ જે ગ્રાફ નીચે ઉતરો એમાં ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ જે છે એની દખલગીરી વધુ કામ કરી ગઈ.
હમ હમ
મારા તારા દૌલા નવલા, આને ટિકિટ આપો ને ના પાડી હોય તો આને આપો, આને આપો, ના પાડો તો આને આપે, ટિકિટની હેરાફેરી થઈ, એમાં જરાક ખળભળી ગયું.
હમ હમ જી.